વિજ્ઞાનની વાતો અને કવિતા ગવડાવતો, પ્રેમથી સૌને એક વાત સમજાવતો, વિજ્ઞાનના જ્ઞાનને કવિતામાં બાટવો, જુઓ દેશનો તિરંગો લહેરાતો. આ વિજ્ઞાનની વાત કપિલને સંગાથ સાથે એક મેં આખો શોર્ટ મૂકેલો છે. એ દરેકે દરેકનો શું મર્મ રહેલો છે એની આ શ્રેણી બનાવી રહ્યો છું. વિજ્ઞાનની વાતો, આપણે 21મી સદી, 21મી સદી એટલે વિજ્ઞાનને ટેકનોલોજીની સદી, અને એમાં વિજ્ઞાન તો જરૂરી જ છે, પણ એ વિજ્ઞાનનું જ્ઞાન જે છે એ બહુ કઠિન છે. એટલે જો એ વિજ્ઞાનને સરળ ભાષામાં સમજાવવામાં આવે, એટલે કે વિજ્ઞાનની વાતો ને કવિતાના સ્વરૂપે, સાહિત્યના સ્વરૂપે જો આપણે મરમ સમજાવવામાં આવે તો એ વિજ્ઞાન પણ સાવ સહેલું લાગશે. તો આ પહેલાંની શ્રેણી જે હતી આગળ છે, આવી રીતના એક એક પછી એક એકનો દરેકનો મર્મ હું સમજાવીશ. જય હિન્દ, જય ભારત.